ભાજપ ઉમેદવાર હરદીપ કૌર બાબલાએ ચંડીગઢ મહાનગરપાલિકાની જીતી ચૂંટણી. એક મહત્વપૂર્ણ રાજકીય વિજયમાં ભાજપની ઉમેદવાર હરપ્રીત કૌર બાબલાએ ચંડીગઢ મહાનગરપાલિકા ચૂંટણી જીતી લીધી છે. આ વિજય શહેર માટે ભાજપ માટે એક મહત્વપૂર્ણ ક્ષણ છે, જે સ્થાનિક શાસનમાં તેની ઉપસ્થિતિ અને પ્રભાવને મજબૂત કરે છે. આ ચૂંટણીમાં ખાસ કરીને આઈપી કોંગ્રેસ ગઠબંધન સામે સ્પર્ધાત્મક વાતાવરણ હતું, જેને મજબૂત સ્પર્ધક માનવામાં આવતું હતું. હરપ્રીત કૌર બાબલાની ઝુંબેશમાં શહેરી વિકાસ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારા અને સમુદાય કલ્યાણ જેવા મુખ્ય મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું, જે મતદાતાઓ સાથે સારી રીતે ગુંજ્યું. બાબલાના વિજયથી ચંડીગઢના નિવાસીઓ માટે જીવનની ગુણવત્તા સુધારવા માટે વધારવા માટે નવી પહેલો અને નીતિઓનું માર્ગદર્શન અપાશે, જે જ્યારે કાર્યભાર સંભળાવશે ત્યારે તેની નેતૃત્વ અને શહેરની તાત્કાલિક જરૂરિયાતોને ઉકેલવા માટેની પ્રતિબદ્ધતાની ઊંચી અપેક્ષાઓ રહેશે.